હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગોળ પાપડી બનાવવાના છે. એના માટે મેં એક મોટો બાઉલ ઘઉંનો લોટ, એક બાઉલ ગોળ, એક નાનો બાઉલ તલ અને એક બાઉલ જેટલું ઘી લીધું છે. હવે આપણે એક પેનમાં ઘી લઈ લેશું અને એને મેલ્ટ થવા દેશું. ઘી બરાબર મેલ્ટ થઈ ત્યારબાદ આપણે એમાં એક કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરશું અને એને બરાબર મિક્સ કરશું અને 10થી 15 મિનિટ માટે એને ધીમે તાપે થવા દેશું. તમારો લોટ બરાબર શેકાય એટલે એકદમ આવી રીતે ઢીલો થઈ ગયો હશે અને એમાંથી થોડું ઘી પણ છૂટું પડવા માંડશે. ત્યારબાદ આપણે એક નાનો બાઉલ જેટલા તલ અંદર ઉમેરીશું અને પાછા 10થી 15 મિનિટ માટે લોટને બરાબર શેકી લેશું. લોટ બરાબર શેકાઈ જાય એટલે ઘી છૂટું પડવા માંડશે. તમે જોઈ શકો છો, ઘી બરાબર સરસ છૂટું પડી ગયું છે. હવે આ ટાઈમે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને એક બાઉલ જેટલો પોચો ગોળ ઉમેરવાનો છે અને એને બરાબર મિક્સ કરી લેવાનો છે અંદર. ગોળને મિક્સ કરીને આપણે એને 5 મિનિટ માટે સરસ હલાવી લેવાનું છે, જેથી એ લોટ સાથે બરાબર ભેગાઈ જાય. તમારે આ પ્રોસિજર ગેસ બંધ કરીને કરવાની છે, નહીં તો ગોળ કઠણ થઈ જાય છે. હવે આપણે એને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં કાઢી લેશું અને તવીથા અથવા તો વાડકીની મદદથી એને થાળીમાં બરાબર સ્પ્રેડ કરીને સેટ કરી લેવાની છે. ગોળ પાપડી બરાબર સેટ થઈ જાય એટલે આપણે એને ચપ્પુની મદદથી અથવા તો તવેથાની મદદથી પીસીસ પાડી લેવાના છે. આ પ્રોસિજર આપણે ગોળ પાપડી થોડી ગરમ હોય ત્યારે જ કરી લેવાની છે, તો સરસ પીસીસ પડી જશે. તમે જોઈ શકો છો, આ પીસીસ પાડીને મેં રેડી કરી લીધા છે. હવે આપણે એને 10 મિનિટ માટે સેટ થવા દેશું. ત્યારબાદ પીસીસ પાડીને આપણે કાઢી લેશું. તો રેડી છે આપણી ગોળ પાપડી. ઘરે જ જરૂરથી ટ્રાય કરજો.